નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું gujarati pathshala માં હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે dhoran 7 વિષય વિજ્ઞાનની જે સ્વ અધ્યયન પોથી ચેપ્ટર નંબર 8 વનસ્પતિમાં પ્રજનન એનું સંપૂર્ણ solution આજે આપણે જોવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, સૌપ્રથમ આપણને એમસીક્યુ આપેલા છે. એમાં પહેલો પ્રશ્ન કે ઈસ્ટમાં પ્રજનન ખાલી જગ્યા દ્વારા થાય છે. ચાર ઓપ્શન છે: અવખંડન, કલિકા સર્જન, બીજાણુ સર્જન કે લિંગી પ્રજનન. તો આન્સર આવશે કલિકા સર્જન. બીજું, કઈ વનસ્પતિના બીજ પ્રાણીઓના શરીર પર ચોંટી દૂર સુધી ફેલાય છે? સૂર્યમુખી, ગાડરિયું, એરંડો કે બાલસમ? તો આન્સર ગાડરિયું. ત્રીજું, કયો છોડ મૂળમાંથી વૃદ્ધિ પામે છે? ગુલાબ, સક્કરિયું, ઓર્કિડ કે આદુ? તો સક્કરિયું. ચાર, ફલિતાંડ શામાંથી ઉદ્ભવે છે? અવખંડન, બીજાણુ, કલિકા સર્જન કે જન્યુઓ? તો આન્સર આવશે જન્યુઓ. પાંચમો પ્રશ્ન, વિવિધ પુષ્પોના અંડાશયમાં ખાલી જગ્યા આવેલા હોય છે. તો ઓપ્શન માત્ર એક અંડક, એક પણ અંડક નહીં, એક કે તેથી વધુ અંડકો કે માત્ર બે અંડકો? તો આન્સર એક કે તેથી વધુ અંડકો જે છે એ પુષ્પના અંડાશયમાં આવેલા હોય છે. છઠ્ઠો પ્રશ્ન કે નીચેનામાંથી વનસ્પતિના કયા ભાગો લિંગી પ્રજનનમાં ભાગ લે છે? પુષ્પ, બીજ, ફળ કે શાખા? તો આમાં આન્સર તરીકે પુષ્પ અને બીજ કે જે લિંગી પ્રજનનની અંદર ભાગ લે છે. તો આપણા આન્સરની અંદર 1 અને 2 વાળો જે ઓપ્શન છે પહેલો, એ આપણો આન્સર આવશે. ત્યારબાદ સાતમો પ્રશ્ન, બટાકાના છોડમાં આંખ એ શું છે? તો બટાકાનો છોડ છે એમાં જે આંખ એ વનસ્પતિનું મૂળ છે, પ્રકાંડની કલિકા છે, પર્ણની કળી છે કે પુંકેસરની પરાગરજ છે? તો એમાં આન્સર તરીકે પ્રકાંડની કલિકા આવે. ત્યારબાદ ખાલી જગ્યા, ઈસ્ટના કોષમાંથી એક નાનું બલ્બ જેવું પ્રબલન જોવા મળે જેને ખાલી જગ્યા કહેવાય. તો એમાં કલિકા કહેવાય. 9, ખાલી જગ્યા નામની લીલમાં અવખંડન જોવા મળે છે. તો સ્પાયરો ગાયરા નામની જે લીલ છે એમાં અવખંડન જોવા મળે છે. 10, બે સજીવો ખાલી જગ્યા અને ખાલી જગ્યામાં બીજાણુ દ્વારા પ્રજનન થાય. તો કે મ્યુકર ફૂગ અને હંસરાજ.
11, અલિંગી પ્રજનન એ ખાલી જગ્યા ખાલી જગ્યા ખાલી જગ્યા પદ્ધતિથી થાય. તો કે અલિંગી પ્રજનન કલિકા સર્જનથી, અવખંડનથી અને બીજાણુ સર્જન પદ્ધતિથી થાય. ત્યારબાદ જોડકા જોડવાના છે. બીજાણુ સર્જન તો એની અંદર આવશે હંસરાજમાં જે છે એ બીજાણુ સર્જન, લિંગી પ્રજનન તો ફળોની અંદર, અલિંગી પ્રજનન પ્રકાંડની અંદર, એકલિંગી પુષ્પો મકાઈ, દ્વિલિંગી પુષ્પ તો સરસવ. ત્યારબાદ માગ્યા મુજબ આપણે જવાબ આપવાના છે. એમાં 13મો પ્રશ્ન કે કયા કયા છોડમાં સ્વપરાગનયનની ક્રિયા થાય? તો સરસવ, ગુલાબ અને પેટુનિયામાં સ્વપરાગનયનની ક્રિયા થાય છે. 14, કયા કયા છોડમાં પરપરાગનયનની ક્રિયા થાય? મકાઈ, પપૈયા અને કાકડીમાં પરપરાગનયનની ક્રિયા થાય છે. 15, કયા કયા છોડમાં કલમ પદ્ધતિ દ્વારા નવો છોડ ઉત્પન્ન કરી શકાય છે? તો ગુલાબ, ચંપા, કરેણ વગેરે છોડમાં કલમ પદ્ધતિ દ્વારા પ્રજનન કરી શકાય છે. 16મો પ્રશ્ન, નીચે આપણને ફળોના નામ આપેલા છે, એ ફળોનું માસલ અને શુષ્ક ફળમાં વર્ગીકરણ કરવાનું છે. તો બોર એ માસલ ફળ, કેરી માસલ ફળ, કેળા એ માસલ ફળ, સફરજન માસલ ફળ, ટેટી માસલ ફળ, ચીકુ માસલ ફળ, વટાણા શુષ્ક ફળ, તુવેર શુષ્કમાં આવશે, મગ શુષ્કમાં, ચણા શુષ્કમાં, નાળિયેર માસલ ફળ, મગફળી શુષ્ક, વાલ શુષ્ક, ચોખા એ શુષ્ક ફળ, દ્રાક્ષ માસલ ફળ, મોસંબી એ માસલ ફળ. તો માસલ ફળની અંદર કોણ કોણ આવ્યું? બોર, કેરી, સફરજન, દ્રાક્ષ, મોસંબી, ટેટી, ચીકુ, નાળિયેર, કેળા. શુષ્કમાં વટાણા, તુવેર, મગ, ચણા, મગફળી, વાલ અને ચોખા. 17મા પ્રશ્નમાં નીચે આપેલા પુષ્પોનું એકલિંગી પુષ્પ અને દ્વિલિંગી પુષ્પમાં વર્ગીકરણ કરવાનું છે. તો એકલિંગી પુષ્પ તરીકે મકાઈ, પપૈયા, કાકડી, લીંબુ, જામફળ. દ્વિલિંગી પુષ્પમાં સરસવ, ગુલાબ, મોગરો, જાસૂદ, પેટુનિયા. 18મો પ્રશ્ન, કઈ વનસ્પતિઓના મૂળ નવો છોડ ઉત્પન્ન કરી શકે છે? તો શક્કરિયા અને ડહાલિયાના મૂળ નવો છોડ ઉત્પન્ન કરી શકાય છે. 19મો પ્રશ્ન, વાનસ્પતિક કલિકા કોને કહેવાય?
નવો છોડ મૂળ, પ્રકાંડ, પર્ણ અને કલિકામાંથી ઉત્પન્ન થાય ત્યારે પ્રજનન વનસ્પતિના ભાગો દ્વારા થતું હોવાથી તેને વાનસ્પતિક પ્રજનન કહેવાય છે. 20મો પ્રશ્ન, નીચે આપેલી વનસ્પતિના બીજના ફેલાવાને ધ્યાને લઈ તેનું પાણી, પવન, પ્રાણીઓ દ્વારા બીજના ફેલાવામાં વર્ગીકરણ કરો. તો પાણી દ્વારા ફેલાતા બીજ નાળિયેર, પવન દ્વારા સૂર્યમુખી, ઘાસ, સરગવો, મેપલ, પાણી દ્વારા યુરેના અને ગાડરિયું. 21મો પ્રશ્ન, પર્ણ દ્વારા પાન ફૂટી, ત્યારબાદ પ્રકાંડ દ્વારા બટાકા, આદુ, ગુલાબ, મૂળ દ્વારા સક્કરિયા, ડહાલિયા, બીજાણુ સર્જનમાં મ્યુકર, હંસરાજ, અવખંડનમાં સ્પાયરોગૈરા. આ વાનસ્પતિક પ્રજનનના ઉદાહરણ આપવાના હતા. 22મા પ્રશ્નમાં પુંકેસર અને સ્ત્રીકેસરની નામ નિર્દેશનવાળી આકૃતિ દોરવાની છે. ત્યારબાદ 23મા પ્રશ્નમાં કલિકા સર્જન દ્વારા પ્રજનન કરતા સજીવની આકૃતિ દોરી નામ નિર્દેશન કરો. 24મો પ્રશ્ન, ફલિતાંડ નિર્માણની ઘટના આકૃતિ સહ વર્ણવો. તો અહીંયા જે છે આ નીચેની અમીબાવાળી આકૃતિ છે એ કલિકા સર્જનની જ આકૃતિ છે. ફલિતાંડની ઘટના આપણે કે જન્યુઓના સંયુગ્મનથી રચાતા કોષને ફલિતાંડ કહેવાય. નરજન્યુ અને માદા જન્યુનું સંયુગ્મન થવાની ક્રિયાને ફલન કહેવાય. ફલિતાંડ ત્યારબાદ ભ્રૂણમાં વિકસે છે. 25મો પ્રશ્ન, નીચે આપેલા પુષ્પની આકૃતિનું નામ નિર્દેશન કરો. તો પરાગાસન, સ્ત્રીકેસર, બીજાશય, બીજાંડ આપણે અહીંયા નામ નિર્દેશન આપવાનું છે. 26મો પ્રશ્ન, કલમ શું છે સમજાવો. તો કે ગુલાબ અને ચંપાની ડાળીને ગાંઠથી કાપતા મળતા ટુકડાને કલમ કહેવાય. કલમ રોપવાથી નવી વનસ્પતિ ઉગે. વાનસ્પતિક કલિકાઓ પણ નવા છોડનું સર્જન કરી શકે છે. 27મો પ્રશ્ન, અપરિપક્વ અને આચ્છાદિત પર્ણો ધરાવતું પ્રકાંડ એટલે શું? તેનું કાર્ય શું હોય છે? પુષ્પકલિકા ઉપરાંત કડળમાં કલિકા જોવા મળે છે, જેમાંથી પરોહનું નિર્માણ થાય. આ કલિકાને વાનસ્પતિક કલિકા કહેવાય અને કલિકા એ ટૂંકું પ્રકાંડ છે, જે વાનસ્પતિક કલિકાઓ પણ નવા છોડનું સર્જન કરી શકે છે. 28 પર પરાગનયન એટલે શું? તેના પ્રકાર જણાવો. તો પુષ્પના પરાગાશયમાંથી પરાગરજનું પરાગાસન તરફનું વહન પરાગનયન કહેવાય છે.
પવન, પાણી અને કીટકો દ્વારા પરાગનયન થાય તેના બે પ્રકાર છે, સ્વપરાગનયન અને પરપરાગનયન. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણું ચેપ્ટર નંબર 8 વનસ્પતિમાં પ્રજનન એનું સંપૂર્ણ solution અહીંયા પૂર્ણ થાય. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આપના બીજા મિત્રોને શેર કરો. Thank you for watching.